કિશન બેટા, આ ગાયની સેવા કરીએ તો એનું ફળ આપણને શું મળે?
હા. હા. બધા ભગવાન હોય ને, એ બધા ભગવાન આમાં જ હોય. બધા ગોગા મહારાજ, ભાઈ ગાય મેલડીમાં, કાળકામાં, પછી જોગણીમાં, એવું બધું હોય ને, એ ભગવાન, એ બધા ભગવાન આની અંદર જ હોય. અને મા બાપ આ ગાય ભેગા થઈ જાય. આપણે ગાયની સેવા કરવાની હોય, પછી ગાયને રચકો નાખવાના હોય, ગાયને રોટલી નાખવાની હોય, ગાયને ગાયને રોટલીનો ગોળ નાખવાનો હોય, એવું બધું નાખીએ તે ફળ મળે, પણ છ મહિને મળે.
કેવા?
બધા ભગવાન માતાજી હોય ને, એ આની અંદર જ આવી જાય. સિંગડો તો નહીં મારે ને? હા, તો ગાય આપણી માતા છે, ગાયની આપણે સેવા કરવી જોઈએ. આપણે પણ, આપણે તો માણસ છીએ, પણ ગાય તો જાનવર છે. ગાયને આપણે રસકો નાખીએ, પછી કેળા નાખીએ, રોટલી ગોળ ખવડાવીએ, એવું બધું ખવડાવીએ ને તો આપણું પૂન થાય. આ બધા ભગવાન હોય ને, એ ગાય માતામાં જ હોય. ગાય આપણી માતા છે. ગાય આપણી માતા હોય ને, તો એ બધા ભગવાન ગાયમાં જ હોય. આપણા મા બાપ આવી જ જાય, મા બાપ આવી જાય, પછી બધા ભગવાન આવી જાય, ગોગા મહારાજ આવી જાય, જોગણીમાં આવી જાય, બધા માતાજી આવી જાય. ગાયને ખાલી હાથ ફેરાવો છો તો કેટલી રાજી થઈ ગઈ. જો મિત્રો, પૂરેપૂરો વિડીયો જોજો. હું ગાયની સેવા કરી રહ્યો છું. પણ આપણે ગાયનો રચકો નાખીએ ને, આપણે ખવડાવીએ. ગાયને કંઈક વાગી ગયું હોય તો પાટો બંધાવવો પડે. ગાયને શિંગડું ભાંગી ગયું હોય તો શિંગડું લગાવવું જોઈએ. પછી ગાયને આપણે, ગાય રાતે રોડ ઉપર બેઠી હોય તો એક લાલ લાઇટ લગાવી દેવી પડે, નકર ડાયરેક્ટ ગાડીવાળો આવતો હોય ને તો ભટકાઈ જાય. આપણે પટ્ટો લગાવેલો હોય ને તો ગાડીવાળાને ખબર પડે આ અહીંયા ગાય બેઠી છે, એટલે ગાડીવાળો ગાડી ધીમી કરી દે અને ધીમે રહે ને આમ સાઈડમાં અહીં કાઢ લે. એ એની પછી સાઈડમાં કાઢે ને તો આપણે ગાય બચી જાય. ગાયના શિંગડું આપણે શિંગડા ઉપર પટ્ટી લગાવી દેવી પડે. પછી ગાય ગાયનું આપણે પૂન કરવું જોઈએ. ગાયને કેળા નાખવાના હોય, પછી ગાયનું આપણે કેળા નાખીએ ને એ બધું આપણું પૂન કહેવાય. આપણે છ છ મહિના થાય ને એટલે બધું પૂન આપણને મળે. Bye bye.